હાલો, હું પદ્મિની કિરીટ ગજેરા. અમારા એ જામનગરમાં બ્રહ્મ સોશિયલ ગ્રુપ તરફથી અઢાર વર્ષથી આયોજન થાય છે લાડુ સ્પર્ધાનું. એમાં હું અગિયાર વર્ષથી ભાગ લઉં છું અને અગિયાર વર્ષથી મારો પહેલો નંબર આવે છે. અને અહીંયા એ લાડુ આપે અને દાળ આપે સાથે, લાડુ ને દાળ ખાવાના, અને એક એક ટોકન આપે, એટલે ટોકન ઉપરથી ગણતરી થાય કે કેટલા લાડુ ખાધા. હર વખત મારો પહેલો જ નંબર આવે છે અને હર વખત અડધો કલાકનો સમય હોય છે. આ વખતે પંદર મિનિટનો સમય હતો, એટલે આ વખતે મેં સાત લાડુ ખાઈને સાત લાડુ ખાઈને વિનર થઈ છું. હર વખત નવ, બાર, દસ એવી રીતે ખાતી હતી.
મારું નામ નાનજીભાઈ અમીરભાઈ મકવાણા, ગામ રામપર. આ સ્પર્ધાની માલિકો હું છેલ્લા સાત વર્ષથી ભાગ લઉં છું. ગણેશજી મને ખૂબ આનંદ આવે છે એ પ્રત્યે અને આ ખૂબ મોજ આવે છે. ગયા વર્ષે પણ મારો પહેલો નંબર આવેલો બાર લાડવા ખાઈ. આજ રોજ મારે નવ લાડવા ખાઈને પહેલો નંબર આવે છે. ધન્યવાદ.
કેટલા લાડુ ખાધા અને જે એક લાડુ છે તેનું વજન કેટલું?
એક લાડુનો વજન સો ગ્રામ, નવ લાડુ ખાધા નવસો ગ્રામ વજન થાય.
jamnagar બ્રહ્મ સોશિયલ ગ્રુપ પ્રમુખ કીર્તિભાઈ કલ્યાણી. અમે આ સ્પર્ધા સોળ વર્ષથી કરી રહ્યા છીએ. આજે સોળમું વર્ષ છે, સત્તરમું વર્ષમાં પ્રવેશ થઈ રહ્યા છે. સતત સોળ વર્ષથી આ લાડુ સ્પર્ધા કરી રહી છે. લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારા ભૂદેવોની, અમારા ખાસ હળવદના બ્રાહ્મણોની ખાસિયત છે અને એમનું એક લાક્ષણિક છે લક્ષણ કે વિશિષ્ટ લક્ષણ કહી શકાય અને ભગવાનની એક ગોડ ગિફ્ટ છે કે વધુમાં વધુ લાડુ અમારા ભૂદેવો પેલા ખાતા. હવે એ સંસ્કૃતિ આસ્તે આસ્તે લુપ્ત થતી જાય છે. એને જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે કે બ્રાહ્મણોની સાથે બધા લોકોને સાથે આવડી અને બધાને આપણે ભેગા રાખીને દર વર્ષે અમે ઓપન સૌરાષ્ટ્રની સ્પર્ધા કરીએ છીએ. ઓપન સૌરાષ્ટ્રના સારા સ્પર્ધકો આવે છે. લાડુનું મહત્વ એ છે કે જંક ફૂડથી આપણે દૂર થાય. લાડુ જે આપણા પુરાણો જે વડીલો આપણે રાખતા એ પાચક છે, શરીર માટે સારું છે, ચોખા ઘીમાં બનાવેલા હોય છે, જેથી કરીને જંક ફૂડથી બાળકો દૂર રહે. પરિવાર આજની પેઢી છે એ લાડુની જાળવી રાખે આપણી સંસ્કૃતિને, એ માટે કરી ગણપતિને આશીર્વાદ એવા પણ મળે. ગણપતિનો ઉત્સવ પણ અમે રંગે ચંગે ઉજવીએ છીએ અને ખાસ તો ગણેશ ચતુર્થીના દિવસે અમે બધા ખુશ છીએ કે તમે લોકો પણ આજે આવી અમને બધાને ખૂબ બિરદાવો છો. આજના સ્પર્ધકોમાં ભાઈઓમાં ત્રીસ, બહેનોમાં બાર, બાળકોમાં પંદર. વિજેતાની હમણાં લિસ્ટ બની રહ્યું છે, પણ મેક્સિમમ લગભગ ભાઈઓમાં આશરે સત્તર લાડુ ખોવાના છે, બહેનોમાં અઢાર લાડુની આ ગણતરી છે, છતાંય ફાઇનલ લિસ્ટ થાય છે અને બાળકોમાં ચાર લાડુની ગણતરી છે, ચાર થી પાંચની.